ખેડા જિલ્લા કલેક્ટરના બંગલામાં આગ લાગવાની ઘટના બનવા પામી છે. અમિત પ્રકાશ યાદવના બંગલામાં આગ લાગી છે. Nadiad ના પીજ રોડ પર આવેલ બંગલામાં આગ લાગી. બંગલાની એક રૂમના એસીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી છે. આરએસી, પ્રાંત મામલતદાર, ચીફ ઓફિસર સહિતનો કાફલો બંગલે પહોંચ્યો છે. ત્યારે ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી છે. ત્યારે ખેડા જિલ્લાથી આ સમાચાર. જિલ્લા કલેક્ટરના બંગલામાં આગ લાગી છે. અમિત પ્રકાશ યાદવના બંગલામાં આગ લાગી છે. Nadiad ના પીજ રોડ પર આવેલ બંગલામાં આગ લાગી. બંગલાની એક રૂમના એસીમાં શોર્ટ સર્કિટ થતાં આ આગ લાગી છે. આરએસી, પ્રાંત મામલતદાર, ચીફ ઓફિસર સહિતનો કાફલો બંગલે પહોંચ્યો છે. ફોનલાઈન પર જોડાયા છે ચિરાગ સંવાદદાતા. ચિરાગ, ખેડા જિલ્લા કલેક્ટરના બંગલામાં આગ લાગવાની ઘટના બનવા પામી છે, શું છે વધુ જાણકારી?
પછી જણાવી દઉં કે Nadiad ની અંદર ખેડા જિલ્લા કલેક્ટર જે છે એમ પીજ રોડ પર આવેલા છે, એમના બંગલામાં આગ લાગી છે. જ્યારે અત્યારે જે હાલ જોવામાં જઈએ કે દિવસે ને દિવસે ગરમીનો પારો વધતો જાય છે અને ફાયર બ્રિગેડની અંદર બી એટલા બધા બનાવો બધા બને છે, આગના રોજના એકાદ બે બનાવ તો હોય છે. એટલે આ કલેક્ટર દ્વારા બી કહ્યું છે કે બારથી કે ત્રણ કે ચાર તમારે કોઈ બહાર ના નીકળવું. અને હાલ અત્યારે જે જોવા જઈએ કે કલેક્ટરના બંગલામાં આગ લાગી હતી એમના રૂમમાં અને એસીની અંદર આગ લાગી હતી. એ દરમિયાન તાત્કાલિક ધોરણે Nadiad ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યા હતા અને પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, આરએસી અને ડિઝાસ્ટર શાખાના બી અધિકારીઓ દોડી ગયા હતા અને આગ કાબુમાં કરવામાં આવી હતી.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. તો મહત્વની બાબત એ છે કે આગ લાગવાનું સાચું કારણ એસીમાં શોર્ટ સર્કિટ હતી.
થઈ છે એવું.
જે આપનો પરિચય, આખી ઘટના શું બની છે?
મારું નામ સુરેન્દ્ર એસ નીનામા, મામલતદાર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ, Nadiad. માન્ય કલેક્ટર સાહેબનો પીજ રોડ પર બંગલો આવેલ છે, ત્યાં રૂમમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલાનું જાણ થતાં અમે અહીંથી Nadiad ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવામાં આવેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી કે માલ મિલકતને વધારે નુકસાન થયેલ નથી.
હવે કોણ કોણ હાજર છે અત્યારે હાલમાં?
અત્યારે માન્ય કલેક્ટર સાહેબ પણ હાજર છે, આરએસી સાહેબ હાજર છે, ડીસીએલઆર સાહેબ હાજર છે, મામલતદાર સાહેબ હાજર છે, પ્રાંત અધિકારી સાહેબ Nadiad હાજર છે, બીજા અધિકારીઓ પણ હાજર છે, ચીફ ઓફિસર શ્રી Nadiad પણ હાજર છે, પોલીસની ટીમ હાજર છે, ફાયર બ્રિગેડની ટીમ પણ હાજર છે.
મુખ્ય કારણ શું હતું આગ લાગવાનું એવું જાણવા મળ્યું?
એવું કંઈ જાણવા નથી મળ્યું ખાસ.
શોર્ટ સર્કિટ જ લાગે.
શોર્ટ સર્કિટના કારણે થઈ છે એવું.
મહત્વના જે પ્રમાણે સમાચાર સામે આવી રહ્યા છે કે રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા